ગત 1 જુલાઈ 2024ના રોજ લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુ અંગે આપેલા નિવેદન મામલે 2 જુલાઈના રોજ અમદાવાદમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય સામે અમદાવાદ શહેર ભાજપના કાર્યકરો દ્વારા કરાયેલા દેખાવમાં બંને પક્ષના કાર્યકરોએ સામસામે પથ્થરમારો કર્યો હતો. ત્યારે આ પાંચ આરોપીઓએ અમદાવાદ સેશન્સ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ કોર્ટે પાંચેય આરોપીઓની જામીન અરજી ફગાવી દીધી હતી. અમરાઈવાડીમાં એક દુકાનમાં એલઈડી યંત્ર પર ચાલતા જુગારધામ પર પોલીસે દરોડો પાડી છ લોકોને ઝડપી લીધા હતા, જેમાં અમરાઈવાડી પોલીસે બાતમીના આધારે જનતાનગર ખાતે આવેલ જય હેરસ્ટાઇલની બાજુમાં આવેલી દુકાનમાં દરોડો પાડતા દોડધામ મચી ગઈ હતી. પોલીસ તપાસમાં આરોપીઓ ટીવી પર અલગ અલગ યંત્રોના ચિત્રો પર ઓનલાઈન જુગાર રમાડતા હતા, ત્યારે પોલીસે અહીંથી છ લોકોની ધરપકડ કરી હતી, પરંતુ પોલીસને થાપ આપીને જુગારધામ ચલાવનાર સંચાલક અહીંથી ફરાર થઈ ગયો હતો. છેલ્લા 48 કલાકમાં વડોદરા શહેર અને જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમોએ ચાર જગ્યાઓ પર દરોડા પાડતા સ્થાનિક પોલીસની પોલ ખુલી ગઈ છે. વડોદરા જિલ્લામાં અગાઉ એલસીબીની ટીમોએ અનેકવાર મોટા મોટા દારૂના કેસ પકડ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમોએ દારૂના વેચાણના નેટવર્ક પર દરોડો કરવાનું શરૂ કરતા વડોદરા જિલ્લા એલસીબી અને જિલ્લા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.